વલસાડના વશિયર વેલી સોસાયટીના બંગલામાં જુગાર રમતા 12 જુગારિયા ઝડપાયા. રોકડા, કાર, બાઇક, મોબાઈલ મળી કુલ 5 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. વલસાડ રૂરલ પોલીસની ટીમને બાતમી મળતા વલસાડ નજીકના વશિયર ગામે આવેલ વશિયર વેલી બંગલામાં છાપો મારતા તીન પત્તીનો જુગાર રમતા 12 આરોપીને રંગે હાથ ઝડપી પાડી 1.75 લાખ રોકડા સહિત કાર, બાઇક મળી કુલ 5.7ના મુદ્દામાલ ઝડપી પાડતા અન્ય જુગારિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. વલસાડ નજીક આવેલા વશિયર ગામે વશિયર વેલી હાઉસિંગ સોસાયટી પ્લોટ નંબર 84 શ્રી રંગ નિવાસ બંગલા નંબર 318માં તીન પત્તીનો જુગાર રમતા હોવાની વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈને બાતમી મળી હતી, જે આધારે પોલીસની ટીમે વશિયર વેલી સોસાયટીના બંગલામાં છાપો મારતા પોલીસે 12 જેટલા જુગારિયાઓમાં ભરતભાઈ દુર્લભભાઈ પરમાર, જે અનાવલ મહુવાના રહેવાસી છે, કિરણ અમરતસિંહ ચૌહાણ, જે ચાપલધરા વાંસદાના રહેવાસી છે, શૈલેષ સુકીમ પંડિત, જે હનુમાન ફળિયા મોગરાવાડી વલસાડના રહેવાસી છે, જયરામ ઈશ્વરલાલ હિરાણી, જે ચીખલીના રહેવાસી છે, શ્રી મંગલ કુશન પંડિત, જે લક્ષ્મીનગર સોસાયટી પ્લોટ નંબર 3 મોગરાવાડી વલસાડના રહેવાસી છે, યાસીન ઇસ્માઇલ બપોરિયા, જે ડિસ્પેન્સરી રોડ વલસાડના રહેવાસી છે, હુસેન હાજી અલી રીડાની, મોફિઝ ઉર્ફે મોફિઝ ઇમ્તિયાઝ શેખ, ઇમ્તિયાઝ મુસ્તફા શેખ અને મોહસિન ઇમ્તિયાઝ શેખ, આ તમામ બંદર રોડ સેમાચાલ અમન કોમ્પ્લેક્સ વલસાડના રહેવાસી છે. ગુલામ હુસેન ઉર્ફે મામુ સૈયદ મિયા ગુલામ શેખ, જે ખાટકીવાડ ખુશ્બુ એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર 201 વલસાડના રહેવાસી છે. પંકજ ઉર્ફે પાકો ચિત્તરંજન દેસાઈ, જે હનુમાન શેરી હાલ વશિયર વેલી કોર્પોરેટ હાઉસિંગ સોસાયટી વશિયરના રહેવાસી છે અને દીક્ષિત મોલ્લો વલસાડના રહેવાસી છે, એમની ધરપકડ કરી છે. પોલીસે તમામ જુગારીયાઓ પાસેથી રોકડા રૂપિયા 1.7 લાખ, મોબાઈલ ફોન નંગ 10 કિંમત જેની 50,000 રૂપિયા, i20 car જેની કિંમત રૂપિયા 1,50,000, બે બાઇકની કિંમત રૂપિયા 1,20,000 મળી કુલ 5,07,140ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતા અન્ય જુગારીયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં જુગારધારા હેઠળ ગુનો નોંધી આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.